ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે બધાનું તમારું નવા વ્લોગમાં. નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. આજે દિવસ તારીખ છે બાર અને વાર શનિવાર. સવાર સવારના નાસ્તામાં ભાખરી, બાજુમાં પડ્યા છે મરચા. એટલે એટલા બધા મરચા અત્યારમાં ક્યાંથી આવી ગયા? હે,
શનિવારે
ઘરની વાડી ને આપણી પાસે ક્યાં વાડી?
ઉપર છે ને આપણે બે.
અચ્છા, ધાબે. ઓ ધાબે અમે બે ખાણામાં મરચા વાવ્યા છે ને, એમાં એટલા મરચા થયા. એટલે એટલે આજે મરચા છે ને ઘરના મરચા છે, અમારી ઘરની વાડીના મરચા છે, ટેરેસ પર વાવેલી મરચીમાંથી ઉતારેલા મરચા છે. ને નાસ્તો, ચાલો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ પાછા. આજે કદાચ અત્યારમાં મહેમાન આવવાની શક્યતા છે, જો આવી જાય તો. કાગડો ક્યારનો બોલે છે ધાબેથી કાંકા, એટલે મહેમાન આવવાની શક્યતા છે. જો આવે તો આપણે મહેમાન નહીં મળે, તમને બધાને ખબર જ છે ક્યાં મહેમાન હશે. પોણા બાર વાગી ગયા છે. માડી જોઈ લે, આમ કેમ ફોન જોવે છો? થાકી ગયા આમ પકડી પકડીને, એટલા પડ્યા પડ્યા જોવો છો.
આ કેમ રસોડે નાખ્યું?
અહીંયા ઇસ્ત્રી ચાલુ છે ને અંદર શું કામ છે ચાલુ?
પહેરવાનું નથી.
કોનું છે?
સોનલનું વેદન.
તો કેમાં મૂકી દીધું? મહોતામાં રસોઈ ચાલુ. લે ઓહો, અહીંયા ભજન સાંભળતી સાંભળતી લે,
મને કૂણું કપડું લાગ્યું તો મેં જોયું, મેં આ ટી શર્ટ તો આવું નથી, મેં કીધું કેમ આમ? પછી મેં અંદર જોયું.
અહીંયા ભજન ભજન સાંભળતી સાંભળતી રસોઈ ચાલુ, બધાય ફોનમાં.
હે,
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે કુમાર, તમારી તબિયત પાણી?
હા હા, કોણ જાઓ?
કેમ છે તબિયત પાણી?
સારું સારું, ફર્સ્ટ ક્લાસ.
આ તો આ તો બે હામ હામા બંધા હો હમણાં.
હા, એનો ને એને સામું નથી લેવાનું. આજે પરેશભાઈ આવ્યા છે એવું નથી કહેવાનું. અગાઉ જાઓ.
આજે ખબર હોય કે કોને બતાવી તો વધારે ફાયદો થાય.
હું છું આમ જો, ઇમોશનલ ઇમોશનલ. લે, કેમ એમ છું?
એટલે એટલા
હરખાઈ.
હવે મારે ઊભું થઈ જવું પડ્યું.
ભાઈ ભાભી, હા, ભાઈ ને ભાભી આવે તો હરખ.
છે ને ગુલાબ.
હરખાઈ ગઈ.
ભાઈ ને ભાભી આવે ને તો થોડી વધારે.
આ પરેશભાઈ પાસે કોઈ દી નથી રોતે, નકર રોજ રોવું પડે.
એમ ખબર હોય પરેશભાઈ રોજ ઊભું હોય, ભાઈ શું રોવે?
રોજ રોવું પડે જ નહીં પરેશભાઈ બહાર રોવે તો.
થાય એવું.
પરેશભાઈ ગુલાબ નો નાલે ને અંદર ભેગા હોય એમ.
ધર્મેશ કુમાર છે ને તકનો લાભ લે છે કે પરેશભાઈ દીકરો આપણે રોજ બધા આવતા રાજુભાઈ બતાવીને
ના ના, જો તમે બોલો એટલે તમને લઈ લીધા કે નહીં?
અને પછી થંબનેલમાં કે વિડીયો મૂકી દઈએ ને એટલે આમાં દેખાય નહીં કઈ.
એ કાપી નાખે. હું
અરે આ તમે કઈ તમારા વખાણ કર્યા છે ગાડીમાં, કાલનો તમે બ્લોગ જોજો.
શું કામ લોગ મસ્ત કર્યા છે.
બસ કઈ નહીં, શાંતિ છે.
શું કરે બધા યુકેમાં? જેટલા હતા એટલા વહી આવ્યા છો. આમ તો હું પૂછું,
હજી બીજા સાત આઠ હજી આવે છે.
અડધા અમેરિકા બાજુ વહી ગયા ને અડધા બાજુ વહી આવ્યા, યુકે ખાલી હશે અત્યારે. હું કેવું?
ખાલી થઈ ગયું.
અમેરિકા વાળા તો એ અત્યારે થોડા ગયા.
જવાના હશે ને તો અત્યારે યુકે રોકાવાના આ લોકો, એ તો વૈયા ગયા.
એ તો બાવીસ તારીખ, બાવીસ ત્રેવીસ તારીખે. ના ના, દિલીપ કુમાર વહી ગયા, ટીકુડી મોડા જવાનું.
બોલો રાજુભાઈ, હું તબિયત પાણી કેમ છે?
બસ જો, તબિયત પાણી રેડી હો.
એ સારું, ચલો. અત્યારે અરે એમ થોડા હાલે, તમારે એટલો તો હું સવારનો લાવીને બેઠો છું.
હવે શું શું લાગે?
એને ખબર જ છે હું
તો હું અડધો કરી પીધી.
હાથી કરતી
લ્યો, થોડોક અડધું અડધું લ્યો.
લે કોણ તારે પીવે?
આમ જો, એ ક્યાંક ગયા હોય ને ના ન પડાય.
ના નો પડાય તારે.
કોણ?
આ કાંઈ અડધો ઈ પે અડધો હું પીવું.
તારા બે
ગાડીમાં આપણે વખાણ કરતા હતા ને ધર્મેશ કુમારના, તમે ગમે ત્યારે અડધો અડધો
તારે હું અડધો પીવો? બધું ચાલે.
એક એક ખાલી ગ્લાસ હતો.
બોલાવે
એ તો તમારી રિક્વાયરમેન્ટ હોય એટલે મગાવું, નકર અમારે ચા અમારે આની કરતા સારી વસ્તુ લાવી હોય, ઠીક છે કાં તે કંઈક, પણ તમારી રિક્વાયરમેન્ટ કોકોની જ હોય મોટે ભાગે.
એવું છે. ખોટો હું તમે વધારે ખર્ચો કરો.
કરી દે ને લે.
એટલે આવું શું કરો છો?
પરેશભાઈ ને આપ દે ને એને.
તેને તો આ લઈ લે આશા લઈ લે
અમારી ઢોળા સત્તર ઝીરો ટુ.
તમે એમાં
આ અડધો કિલો કહેવાય ને. આમ બતાવો તો આ બાજુ કેટલો રાખ્યો
લઈ લે અલગ ગ્લાસ.
જો.
એમને ઓલો જમવા આવી જાય તમારી તરફથી છે, બોલો તો.
બધું અમારે એક જ છે ભાઈ, તમારે હું અમારે ડેમ
કોકના હાવ આ વખતે તમારા ભાઈઓનું છે.
અમારે ડેમ ને અમારું જ કહેવાય.
હાલો, આવજો, જય શ્રી કૃષ્ણ. છોકરાઓ આવી ગયા હોય એવું લાગે છે અને બગડાટી દાદરમાં સંભળાય છે. હવે આગળ આવે જો તો બતાવું, અવાજ તો સંભળાય છે હવે આગળ.
પેલા બધી વિચારો ચડી આવ્યો.
શું કરીને આવ્યો? એટલે આમાં નહીં કહેવાનું, તો કહેતી હતી અને કેમેરા જોઈને ના પાડી દીધી. બોલો નહીં તું ભાઈ, જાનુના ફ્રેન્ડ આવ્યા હતા લંડનથી. જાનુ કોણ હશે કહી દે.
નથી જવાનું.
ખબર તો પડી જ જાય કાલે તરત કા. તો તું હતી નહીં, હવે કે હવે તો ઠીક મળા હે નહીં, હવે કાંઈ કેમ થાય મળા હે?
સાંજે.
હા, હું છું હું કપડામાં રાડો નાખશો?
કઈ નહીં, કઈ નહીં.
આ આ સારું પડે હો. આ વિડીયો ચાલુ કરીને એટલે જે અલગ પ્રકારના તોફાન હાલતા હોય ને એ બંધ થઈ જાય. અને કપડા હાટું માથાકૂટ છે ને મમ્મી યારે, આ કપડા હું નથી પહેરવાની, ઓલા નથી પહેરવાની. હું હવે પહેરી જ લેવાના છે જે આપે. હું વિડીયો ચાલુ જ રાખે કેમેરો ત્યાં સુધી. કેમ થાય? એ તો ગુલાબ જે આપવા એ પહેર લે છે કે નહીં હવે?
પહેરી જ લેવાના છે દરરોજ દરરોજ વળી હું
હા,
હું ઉપરથી લઈ આવું.
ઉપર નહીં જાતી.
એ જાતી ને ઉપર. હું આ બધું અત્યારમાં
મારો હાલત ભાઈ.
ફ્રીજની સફાઈનું કામ આદરું લાગે છે. ફ્રીજ ભરેલું છે તો એટલી જગ્યા બહાર પડી.
એટલું કર્યું, એટલું બાકી છે.
ઓહો હો, ફ્રીજ છે કે સ્ટોર રૂમ છે કે સમજાતો નથી તો ખરા.
ટાઈમ થયો છે પાંચ વાગ્યાને છ વાગ્યાને પંદર મિનિટ અને આ લોકો ગયા હતા શાક લેવા અને આવી ગયા છે. તો હું બકાલામાં તમે લાવ્યા છો અને સાંજે હું સાંજે હું બનાવવાનું છે એ તો ભૂલાઈ ગયું. આજે સાંજે છે ને અમારે બહાર જમવા જવાનું છે. બહાર ગુલાબના મોટા બેન છે સંગીતાબેન, એ લોકોએ ગોઠવું છે હોટલમાં અને પચાસથી સાઠ માણસો જેવું છે. ગિરીશભાઈ ને રાજુભાઈ ને બધા આવ્યા છે, એ બધા ત્યાં મળવાના છે. અને લગભગ ગિરીશભાઈનો સવારમાં ફોન હતો કે બપોર પછી આવશું, હજી સવા સો થયા છે. પણ એને કાલ સવારે છે ને ગામડે જવાનું છે, એટલે આજે ખરીદીનું ઘણું કામ હતું, એટલે થોડુંક મોડું થાય કદાચ. હવે આવવા આવું થયા હોય અત્યારે આવવાની તૈયારીમાં છે, તો થોડીક વારમાં ગિરીશભાઈ અને ભૂમિ ને છોકરાઓ કદાચ અહીંયા આવશે આગળ. આવો જય શ્રી કૃષ્ણ. વાટ બીજા મહેમાન નથી, વાટ આવા બીજા મહેમાન. એમ કેમ થયો હર્ષિલ?
એમ છે, ગમે ત્યારે ગમે એ આવી જાય.
હે ગરધણી આવી ગયા આજ તો. હે આજ તો મારે તારને જમવાનું છે તો અહીંયા આવી ગયો એમ થયું.
તઈ હવે અમારે તમારે હારે જ જવાનું છે.
દાદાને એમાં તમને કોઈને ખબર નથી, તમને એમાં તમને કોઈને ખબર નથી એમ? અમને બધાને ખબર છે અવાજની.
એમ મને કઈ કીધું,
એને નહોતું કીધું તો આપણે હું કેમ ખોલાવવું? તમે સવારે નીકળ્યા ને ત્યારની ખબર છે.
કઈ દીધું છે.
દાદા આજે સવારના ગામડેથી નીકળ્યા ને કોઈને કીધું નહોતું, પણ ગુલાબને ખબર હતી એટલે મને ખબર છે, પછી બીજા કોઈને ખબર હોય ખબર નથી.
ગુલાબને પણ કીધું છે સંગીબેન.
એ ગુલાબને ખબર એટલે સંગીતાબેનને ખબર હોય, કન્ફર્મ થઈ જાય.
હા,
એટલે તમારે સરપ્રાઈઝ ફેક ફોક થઈ ગઈ, એને નથી ખબર તે અહીંયા જ આવે છે આગળ.
હજી ભૂમિ નથી ખબર. એ પણ હું વાત મારે ગિરીશને થાય છે, પણ ભૂમિ નથી ખબર.
હા હા હા, એ બસ આગળ આવે છે તો એને સરપ્રાઈઝ થાય. લ્યો છોકરાઓને ને બધાને થાય.
હા,
ભેગા થઈ ગયા અહીંયા.
આવો આદિભાઈ.
અબુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ તો સરપ્રાઈઝ હતી, મને ખબર હતી એકને.
લે હા, દાદા સરપ્રાઈઝ આપી.
બોલો કેમ વજન ઘટાડી દીધો હોય એવું લાગે છે?
શું ગયા તો પછી આ બધા સુરતમાં આ છે, બધાને વજન ઉપર ઉતરા છે,
ઘણો અંદર વહી ગયો, એટલું જ હતું, એટલું વહી ગયું.
વહી ગયું ને તો પછી તમે ક્યારે અત્યારે આવ્યા અહીંયા?
ઓહો,
ઓકે, હા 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 હા,
જય શ્રી કૃષ્ણ.
ભૈયા બાજુ
આ બધા આવતા શિવાય ના પાડી કે નહીં, સરપ્રાઈઝ એમને આપવાની.
એમાં એને એમ તો અમને નથી ખબર, પણ અમને ખબર હતી.
તમને ખબર હતી? આવ્યા કેવી રીતના?
ગાડી
કોઈ ગામના એક જણા આવતા હતા એની ગાડીમાં, હરેશ કાકા હતા
હરેશ કાકા હતા.
તમને પણ આ વખતે એક પછી એક બધી એવી
બરાબર.
સરપ્રાઈઝ જ મળી.
સરપ્રાઈઝ આવી.
હા, હજી બપોર ફોન કરું છું પેલા.
તો હા, ટાઈમનું સેટિંગ હજી નથી આવ્યું ભાઈ.
મેં કીધું હાલો જવું છે.
નહીં તો યાર ઇંગ્લિશમાં મારે બોલવું પડશે, એ આપણને આવડશે નહીં.
એ તો થઈ ગયું છે એ. હા, તો ઇંગ્લિશમાં લ્યો.
હા, શું કહેવાય એને?
તમે હવે વિચારો, હવે હવે વિચારો.
એટલું બધું નથી આવડતું, થોડુંક હાય હેલો બધું બરાબર છે.
હા, તો એટલી તો પૂછો.
તો how are you Adi? Good. હા, how is your flight?
સારું.
સારું. હા, એ ગુજરાતી જવાબ આપે, મારું બગાડશો તું તો. અમારા બધા શિવાંશભાઈ નું હારું, ગુજરાતી કહો ગુજરાતીમાં બોલે, ગુજરાતી ઇંગ્લિશમાં બોલે, કેમ છે?
It's good હે ના? એને શું આશીનભાઈ મળે
અહીંયા અહીંયા બધાને બગડાટી લાગતી હશે, અવાજ બહુ લાગતો હશે.
એમ જ લાગે.
આમ અહીંયા અહીંયા જોતો કરી.
હા, જો આ જો આ જો આપણે આપણે લેવલ ના છે આ આવડા.
હા, એ લેવલ નો નથી, આ બે તમારા આપણે લેવલ ના.
બો આ બોડી વાળા અમાર લેવલ ને આમ આમ થોડો એક બે તો મારા હથવારો જોઈ કે નહીં?
સવાલ જ નથી ને, આ આપણે એવું જ થવાનું છે કેમ? એ પણ જામી ગયો ને, પણ આ બે આવવાનું કે નહીં?
તમારા હમણાં જામી ગયો પેલા કરતા
એકાણું કિલો છે, નાઇન્ટી વન કેજી. થોડોક તમારી પછી મારો નંબર લાગે એમ, બીજા બધા સદી લાગી જાય એટલે.
થોડાક ઉપર આવી જાય એટલે આપણે હાલ્યું હતું. એટલે તો તમારે હમણાં જામી ગયું વધારે. એ રાજુ કે શું કરું? મેં કીધું હાલો રિક્ષાઓમાં લઈ જઈએ, અનુભવ છોકરાઓને કરાવીએ. ચાર રિક્ષા, એ ચાર રિક્ષા બાંધી અમે.
એમાં આ ત્રણેય રિક્ષામાં પહેલી વાર બેઠા આ ભાઈ અને શિવાંશ ને શિવાંશ ને ઓલો ભાઈ, ત્રણેય પહેલી વખત રિક્ષામાં બેઠા બધા.
અમે ચાર, બાકી બધા ત્રણ ત્રણ. હા, કહાન કોઈ દાડો નહીં, આ નહીં, આ નહીં ક્યારે. હું કઈ કે હું નથી બેઠી. મેં કીધું હાલ.
હા, એ ઘણા સમયથી ન બેઠા હોય.
એટલે રિક્ષા બાંધી. આમ તો સારું કર્યું રિક્ષા બાંધી, કેમ કે એ લોકો એટલે ગલીઓમાંથી આમથી કાઢતા હતા ને.
આમ કીધું હા, એટલે ઝડપથી પહોંચાડી.
ઓલી ટેક્સી હોત ને તો વાર લાગે બહુ, કે બહુ ટ્રાફિક છે.
ટ્રાફિકમાં
તાર પપ્પાની ગાડી નહીં આવવાનું તારે?
તો તને પગે ન લાગવું પડે?
હે જાનુ, તાર મારા ગાડીમાં જ આવવાનું.
પરેશ મામા એને લીલું વતન બનાવે.
તને પગે લાગવું પડે. ચલ,
એ તો તરત ભાગી આવ દોડી અંદર. જાનો, હાલો આપણે ગાડીમાં જવાનું.
એમને ઈ તમને ઈ તમને મળવાનો આવે ને તો ગિરીશ તમને ન આપતા ગિફ્ટ તો નહીં મળે.
ઊભી તો થા. એમ એમ થોડું કરે, મળ તો ખરા. યુકે થી તને મળવા સ્પેશિયલ આવ્યો,
ફોન ઉપર તો બહુ બોલતી હશો,
તે જ ને,
બાકી આ તપેલું ખાલી બાનું હતું.
દર વખતે તો બોલે છે. હા
કાંઈ નઈ, આપણે ગિફ્ટ પાછી લેતા જવાની, જો નહીં મળે ને તો ગિરીશ.
હા, તો તો આપણે નહીં આપવાનું.
એની ગાડીમાં જ જવાનું છે, આપણી પાસે ગાડી નથી, પછી તો કેમ આમ કરે?
જો મારી ગાડીમાં તારે આવવાનું છે.
ઘડીક રહે આગળ, ઘડીક પછી તો સેટિંગ આવી જાય ને તો તમારે
હા,
આમાં નથી હજી બે વેલા ધીમે ધીમે પાટી ચડે આદિ.
ના, અભી આવતો રે.
હાલે
જા.
તમે આપો.
ના, મામી લેવા છે કે મામા લેવા છે? હા, મામી લેવા ગયા હતા, કેમ કે મને ખબર છે મામી લેવા ગયા હતા ને ત્યારે મારે વાત થઈ હતી
લાવ્યા મામી આપશે મામા.
હવે બોલ, કોની ગાડીમાં આવવું છે?
કે જાનુ માટે કઈ. એ તો એ
મારે કે તાર પપ્પાની?
ઈ તમારી પાસે આવે ને તો જ આપવાનું.
યેશુને આપી દેજો ભાઈ. એ ગિરીશભાઈ, યેશુને આપી દેજો, યેશુને યેશુને આપી દેજો. ઈ
યશુને આપી દેવું. બોલ
એને ખબર જ હોય ને, એને ખબર હોય ને એ લેવા એટલે આપ્યા વગર નહીં જાય.
શું આ
આ હોશિયાર, આ બધી એકવીસમી સદીની
ખબર છે, આવ્યું છે કે પાછું જવાનું નથી.
પાછા આવવાના.
નહીં નહીં, આગળ કોકો પી
જા આમ આમ જા હજી.
હા, લે હું ગિફ્ટ આપું તને.
હવે મળે.
એમને અહીંયા ઊભી તો રે,
જાનુ, એ જાનુ, જાનુ,
ઊભી તો થા.
અહીંયા ઊભી તો રે,
ગુડ ગર્લ
ઊભી થઈ નો.
ઊભી તો થા.
એમ હોય.
કેવી હવે આમ બે ચાર પગે ગઈ, પછી ગઈ તો
ઓહો, તને તો સન્માન કર્યું તારું તો.
હા, આ મારા ભાણી બેન.
હક કરીને મળી લેવાય.
ઊંધું છે, ઉભા રે, ઊંધું છે.
હા મામા,
આમ જો જાનુ, મામાને હક કરીને મળી લેવાય.
આમ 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 આમ. હા,
આવે છે કે નહીં? આપણે બે હાથમાં જોઈ લેવાય ને ચેક કરી લેવાય
હા, હવે હગ કરીને મળી લે.
હવે આ યેસુ આપવાનું છે.
ક્યાં સુધી તું પહોંચશો એમ.
ઓકે, હવે યેસુ આપવાનું ને.
લે હવે મૂકી દે ને પછી મળી લે હરખું મામાને.
ઊભી રે, શિવાદી મળે.
આવું મેં કીધું, મેં મારે તો ખાલી નાઈટ જ લેવા હતા, લઈ સંજીમાં.
એ એમાં રાજુભાઈ ને કુંજભાઈ ગયા ને, એ બે કઈક એની પોતાની પર્સનલ ચડી ગયા.
હાય જાનુ કેવાય, હાય જાનુ કે.
ઓકે,
આ મામા ફઈના મળે ક્યારેક ક્યારેક.
હા, એ મામા ભાઈ તો ઓળખે છે આજે?
લે
હેન્ડશેક કરો, હેન્ડશેક તો કરો બે.
લે મળવાનું કે છે.
હેન્ડશેક તો કરે, હાય તો કરે.
હા,
આજે હેન્ડશેક કર.
ઓહો,
લે આદે.
Adi, Adi, she is your sister,
cousin સિસ્ટર છે તારી,
કાંઈ નહીં, એ અત્યારે હવે મેં આવે
she is your cousin
cousin.
ભાઈ ઉઠીને આવ્યો છે ને એટલે અહીંયા આવતો, અહીંયા આવતો.
sisters. એને કોકો વધારે ભાઈ, એ એને કોકો ભાઈ હો, એને કોકો જોઈએ.
હા,
એ કોકો વધારે હોય તો આપો તો ને.
તારે પીવો છો વધારે?
કોકો જો ના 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 ના, કોકો નહીં જોઈતો.
ઓલો કોકો પીવો ગ્લાસ?
ના, એવું નહીં.
કેમ મજા નથી?
ના, એને થોડું મૂડ
ઉઠીને આવ્યો છે એટલે.
એવું છે, નકર એના ભાઈ હોય એ તો ખબર છે મને.
આવતા વાર લાગે.
એ ઉઠતો હતો ને ઉઠાડી.
ઓ, આવી ગયા.
હા, જોયું આમ તો
તમે ક્યારે આવી ગયા?
સરપ્રાઈઝ ને કાકાની સરપ્રાઈઝ મળી. આ લોકોની ખબર હતી, આમાં કઈ બહુ નવું ન લાગ્યું. પાછા મેં સરપ્રાઈઝ નહીં થાય હો. આવ નાટક બીજી વાર. પરેશભાઈ,
તમે તો બધાને સરપ્રાઈઝ કરી દે, કઈ સમાચાર નહોતા, આવી છે નહીં.
પણ અમને એ તમને ખબર તો હતી, આગળ થોડીક વાર પહેલા તમે આવ્યા હતા. હા કાકા બાપુજી, પરેશભાઈ બીજી વાર પગે લાગે ને થોડીક વારમાં.
અમારા કાકા છે એમ નહીં, અમારા કાકા છે, બે વારે લાગુ ને પાંચ વારે લાગુ, તમારે હું
પણ આ તો આમ ખોટી રીતે આમ રોજ લાગો એનો મન કઈ વાંધો નથી, પણ આમ ખાલી બતાવવા હાટુ બીજી વાર લાગી ગયા.
કાંઈ વાંધો નહીં. હલો, જાવું ત્યાં આવું આવું પીધા કરે ને તો ભલે એ કે વજન વધતું હોય, હમણાં ઘટાડીને ભાવ કર્યો છે.
આવો વિજયભાઈ.
જાઓ લઈ જવાનું એ કહેજો.
વિજયભાઈ, હમણાં મેં તમને કીધું એમ ગોતે રાખો, કાલ ખબર પડે. હવે છે ને આજે મેં તમને કીધું એમ જવાનું છે મારા સાડુભાઈ ત્યાં જમવાનું. પરેશભાઈ આજે આપણે હારે છે, કેમ કે સવારના હું કર્યું ગાડી લઈ ગયા હતા આપણી.
હા,
અને
તમે ગાડી કરી દે, અમે વ્યવહાર લેવા આવ્યા તે જ આમ કરી દીધું, ભાઈ લેવા આવ્યા તો લઈ જવાની.
ના ના એ તો ભાઈ જરૂર હોય તો લઈ જ જવાની હોય ને, એમાં કઈ પૂછવાનું ન હોય.
અને તમારે હાડુભાઈ છે ને, જો હોટલમાં રાખ્યો, સિવાય હોટલ છે ને, પણ સિવાય હોટલમાં જમવાનું રાખ્યો છે એમ તમે ભૂલી ન જતા પાછા.
એમ મારી ગાડી તમે લઈ ગયા ને એટલે બધું વળી ગયું. નહીં આ નહીં સારા માણસ, પણ ખરેખર બહારથી મહેમાન આવ્યા હોય ને બહારનું બધું ખાતા જ હોય, એને એવું ન હોય.
નહીં, એને એવું હોય કે ત્યાં ત્યાં આવું બધે અહીંનો જે સુરત સુરતનો ટેસ્ટ સુરતનો સુરતનો ટેસ્ટ છે ને ત્યાં મળતો ન હોય,
અહીંના લોકલના હોટલની ગણતરી હોય ને એનું ન જોવાનું હોય, આપણે ખરેખર બહારનું જ જોવાનું. એ એમાં એ છે ને એ બધે સુરતમાં જ જન્મીને મોટા થયા છે, એટલે એના લાગણીનો ટેસ્ટ જોવાનો હોય, સુરતનો ટેસ્ટ ન જોવાનો હોય.
એટલે તો એટલે એ લોકો એટલે એ લોકોને એવું હોય કે ભાઈ અહીંનો કંઈક આપણે નવો નવો ટેસ્ટ કરીએ એમ.
એટલે નહીં નહીં એવું બિલકુલ નથી. એને સહેજે મેં રાજુભાઈને આનું કીધું ને કે આ લોકો હોટલમાં બેઠું એ કઈ ખોટું કર્યું, ઘરે જમવાની મજા આવે.
એમ
એમ રાજુભાઈ મને ખાસી કીધું. મેં જોયું, તમે ચેક કર્યું બધું?
એ અમે તમને રીલ્સ મોકલી દેવું એમાં તમને
નહીં, એ તો એ નહીં મોકલે, આ માણસ તો નહીં મોકલે.
નહીં, અમે અમે તમને મોકલી દેવું, તમે મૂકી દેજો.
હા,
રેવા જાઓ, તમે નથી લેવું, રેવા જાઓ. ના ના, અરે
તમે એક તો તમારું
નહીં, એ તો જો મારે લેવું નથી.
રેવા જાઓ, ના ના, રેવા જાઓ,
નહીં નહીં, તમારે એક
નહીં નહીં નહીં, નથી લેવું.
નહીં નથી લેવું,
સાંભળો જ ખરા.
તો પગ, તમારો પગ દુખે છે, તમે રહેવા દો.
પ્લીઝ. ના ના,
આ એટલા સ્વાર્થી માણસો જોયા નથી.
તમને
જો આ લોકો રીલ મોકલશે ને તો હું મુકાઈ. એટલે હવે તમને વિચારી લેજો રીલ મોકલી કે નહીં.
ના ના
નહીં મોકલવું હોય તો નહીં મોકલી.
ના ના, હાલો બતાવી દો.
હવે હવે તો રીલ ન મોકલવી પડે ને એટલે હવે બતાવી દે છે. આ તો એમ છે, પણ તમે હું ગમે ને ભેગા પડી જાવ છો, એનો તો ધંધો છે.
પણ મેં તો બનાવી રીલ્સ જ મેં બનાવી.
ભાઈ કોનો
તમે એના ખાલી ભાઈ એમ ને, ગુલાબના કાંઈ નહીં, કાંઈ નહીં ને, વાંધો નહીં.
કઈ નહીં નહીં, મોઢે કેવું હોય તો મોઢે કહી દો, તમે ન કહેવાય.
હવે હું હવે હું મારા મારા હું
અમે તો આપણા મિત્ર
તમારા કાકાએ નાન ન લીધી.
હે
નાન આપો, તમારા કાકાએ નાન નથી લીધી, સાદી રોટલી જ ખાલી લીધી. કારણ કે નાન કેમ ન લીધી?
જે સેટ થાય લેવાનું હોય.
તો અમે સાત્વિક ખોરાક લેવાનો, સાદું ને સિમ્પલ.
એવું ન હોય, એને નાન ને હજી ખબર નહીં હોય એટલે આવી મજા આવે એવી એમ. એટલે કાંદા તો લીધા, કાંદા નાન ન લીધી.
ના ના, આપણે કાંઈ બતાવવાનું નથી.
હા, તમારી ડીશ કોઈ લઈ શકે?
નહીં,
મારી તો અભી લઈ છે એટલે હું લઈ સાઈડમાં ઊભો છું. હિતેશભાઈ
અમે ખાતા જ હોય.
કેવું લાગ્યું? સારું છે ને? તો આ ભાઈ છે ને, આને જોઈએ તો બધા ઓળખતા હતા, આપણે ખોટું ઓળખાણ કરાવવા હતા કે હા ને બધા ઓળખતા હતા હવે નથી કઈ,
આપણા પરિવારમાં લગભગ બધાને બધા લગભગ ઓળખે જ છે.
એટલે આપણે કહેવાનું નહીં કઈ. એ બરાબર છે, સાચી વાત.
કે હવે ઓળખાણ કરવાની જરૂર નથી. કોઈ કદાચ પર્સનલી એમ પૂછે ને કે ભાઈ ઓલા કોણ હતો, કદાચ નવા વ્યુઅર આવ્યો હોય ને એને ઓળખાણ કરાવવી પડે.
હા, એને કોમેન્ટમાં જણાવી દેવાનું. હા, બરાબર છે,
બાકી લગભગ જૂના હોય ને, કારણ કે બધા કનેક્ટિંગ હોય, ત્રણેયના જોતા હોય બ્લોગ, ભૂમિનો જોતા હોય, અમારો જોતા હોય, તમારો જોતા હોય, બધાને ખબર હોય.
સાચી વાત છે.
તમને આમાં
ક્યાં જવું છે?
આમાં ઘરે
આગળ સંસ્કૃતિ.
સંસ્કૃતિ
હા, એમ તો કેમ ઘરે ગયો?
હે,
તમારે ઘેરે જવાનું, ક્યાં જાય આપણે? એવું કઈ નહીં.
સંસ્કૃતિ હે, સંસ્કૃતિ હે.
પણ આપણે કોકોને એવું કઈ મગાવવા નથી.
નહીં, આજ તો નથી પીવાનું પરેશભાઈ આપણે.
ભાવસન પટેલને ભાવસન પટેલને ફોન કરવાનો હતો, નીકળે ને એટલે.
આજ આપણે કોકો પીવો જ નથી ને, પણ આ આજ તો નહીં.
ને આજ તો આજ તો નહીં જ હો, આજ કોકો તો આજ નહીં જ, બીજું કઈ હોય તો ભલે, બાકી કોકો નહીં.
હવે સીધા દેહમાં. તો હાલો, જય શ્રી કૃષ્ણ.
બધા પગે
આપણે તો આવો છો કે આપણે તો આવો સંસ્કૃતિ કે?
હે જવાનું છે, આવવાના બધા.
હા હા, બધા જાય છે, બધા બે હવા ત્યાં જાય છે.
હવે શું છે?
જો આમ જો સંસ્કૃતિ જો, હા આમ જો, આયા આમ જો.
ખાટું હમણાં ના ના
રોકડા દેજો ને પી ડીડી પટેલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ની મારે લઉં તો
બેડી. હા, સમજા, મારા હારા જ નથી લેતા, કીધું છે તોય એને કહે છે ગાડી લઈ જાઓ, લેતા નથી. આ બધા તો અમારે નો સારું પડે ગિરીશભાઈ. જો આ સેલડિયા પરિવાર આખું અહીંયા સંસ્કૃતિ ભેગું છું.
ડુંગળી કાઢ નાખી,
હા
ડુંગળી હતી આમાં
ડુંગળી કાઢ નાખી કેમ છે કેરો છે ડુંગળી
હું તો નીકળી ગઈ.
વાડીએ વાડીએ
હવે તો નવા થઈ ગયા ભીંડા અને શીબડા ને એ બધું નીકળી ગયા.
આવજો કાલે. હવે
અરે પણ મોઢામાં પાંગલા.
લા આંગળી કપાઈ જાય પતરે છે. હવે આવશું અમે માધુપુર, તો મળશું.
બાબા કહી દે, બાબાઈ બાબાઈ.
બહારથી આવ્યો એવું લાગે જો.
તાર જવું છે? એક એક ઘરમાં એક એક છે બધે.
એક એક ઘરમાં એક એક છે.
તમારો વાલો પૂરો છે.
હા, બધાના ઘરમાં એક એક ઘરમાં.
આદિ, આદિ, ટાટા.
આવજો આવજો બધા, હું જાઉં છું. તો હવે મસ્ત દિવસ બધાની સાથે આજે સમાપ્ત થયો છે અને મજા આવી. ત્યારે પછી જમીન પાસે અમે બધા બેસવા ગયા હતા, સંસ્કૃતિ પરેશભાઈની સાઈડ છે ત્યાં. લગભગ અગિયાર વાગ્યા સુધી, સાડા અલા બાર વાગી ગયા છે, ના ના સાડા અગિયાર, સાડા અગિયાર થયા છે અત્યારે. સાડા અગિયાર સુધી બધા ત્યાં બેસ્યા, મજા કરી. હવે આજનો દિવસના વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ. ચાલો, બાય બાય.